સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે પરદેશના લોકો ભૌતિક રીતે ઘણા સુખી અને આગળ ભાસે છે, જણાય છે, અને અહીંના લોકો એ રીતે દુઃખી વધુ છે, એ શાથી? અધ્યાત્મમાં સુખ અને દુઃખની વ્યાખ્યા છે તે આત્માનંદ કે આત્મસમાધિ છે અને તે બાહ્ય નિમિત્તને આધીન નથી. સહજ સુખ કે સહજ સમાધિ તે જ ખરું સુખ છે. પર પૂતગલને આધારિત સુખ એ સુખ નથી, પશ્ચાત દુઃખ તે સુખ નહીં. જીસ સુખ અંદર દુઃખ બસે સો સુખ ભી દુઃખ રૂપ. વ્યવહારમાં સુખ અને દુઃખની વ્યાખ્યા શરીર આશ્રય અને ભૌતિક લક્ષ્ય હોય છે. માત્ર કલ્પનાએ તેમાં સુખ અને કલ્પનાએ તેમાં દુઃખ ભાસે છે એવી સ્થિતિ છે. વચનામૃત ચારસો બાણું. અનુકૂળ કલ્પનાએ સુખ અને પ્રતિકૂળ કલ્પનાએ દુઃખ ભાસે છે. જ્ઞાનીએ આ બંને કલ્પના કરવાની ના કહી છે. પરદેશની પ્રજા અહીં કરતાં સુખી જણાય છે તે બાબત પરમ કૃપાળુદેવને વસો ક્ષેત્રે શ્રી જેઠાભાઈ જમનાદાસ ભાવસાર નામના એક સત્સંગી ભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો. પરમ કૃપાળુદેવે ખુલાસો કરેલ કે પૂર્વભૂમાં કરેલ બાળ તપ, અજ્ઞાન તપ અને હઠ યોગને લઈને આવું બનવા પામે છે. ધાર્મિક ક્રિયા કરતી વખતે પણ લક્ષ્ય તો ભૌતિકમાં સુખી થવાનો જ હોય છે અને આ પ્રકારનું પુણ્ય બાંધે છે. વ્યવહાર સુખેથી ચાલે તે જ વ્યક્ત કે અવ્યક્ત રીતે ઈચ્છે છે અને બદલામાં તે મળે પણ છે. પૂર્વના પુણ્યને લઈને આ પ્રકારની સુખ સંપત્તિ જણાય છે તે હું ભોગવું છું એમ મનાય અને જણાય, પણ સાથે અનુબંધ પાપનો હોવાથી, એટલે કે આ પુણ્ય પાપાનુબંધી પુણ્ય હોવાથી આવો પુણ્યનો ભોગવટો પણ તેવા હિંસાવાળા ક્ષેત્રે જ થાય અને તે પૂરો થતાં આ લોકમાં અને પરલોકમાં દુઃખ, દુઃખ અને દુઃખ જ મળે છે. દુઃખની પરંપરા ઊભી થાય છે. અત્યારે સુખી લાગે, જબ તક તેરે પુણ્ય કા પહોંચે નહીં કરાર, તબ તક તુજે માફ હે અવગુણ કરે હજાર. પણ પુણ્ય ક્ષીણ જબ હોત હે ઉદય હોતે પાપ, દાજે વન કી લાકરી પ્રદલે આપો આપ. અત્યારે પહેલાંનું કમાયેલું ભોગવે છે, આ વપરાઈ જશે પછી ખબર પડશે. ભવાંતરે તિર્યંચ, હિંસક પશુ વગેરેની હલકી ગતિ પ્રાપ્ત કરે છે. અભક્ષ્ય ખાવા પીવાથી, મદિરા પાનથી, માંસ ભક્ષણથી, તીવ્ર વિષય વાસનાથી જીવ અધોગતિમાં ફેંકાઈ જાય છે અને નરક ગતિ પણ આવી પડે છે. બાહ્ય થોડું સુખ જણાય છે ત્યાં પણ માનસિક રોગ, ચારિત્રની નબળાઈ અને જીવ આર્તધ્યાનમાં જ હોય છે. અભક્ષ્ય આહાર પાણી, ભોગમાં ગરકાવ અને શરીર આશ્રયી લક્ષ્ય હોવાથી જીવ ઝાંઝવાના પાણી મેળવવા દોડે એમ જીવન પર્યંત સુખ પાછળ દોડ્યા કરે છે અને મરણને શરણ થાય છે. આ સાથે મહાપાપ બંધાતા હોય છે, તે આગામી મહાદુઃખના કારણ છે.
વ્યવહારિક સુખ કે દુઃખ, શાતા કે અશાતા, બંને વેદનીય ગણાય છે. વાસ્તવિક રીતે બંને અપેક્ષાએ તો દુઃખ જ છે. કેમ કે મૂળમાં તો અંતરમાં સુખ છે, બાહ્યમાં હોય જ નહીં, નથી જ. વચનામૃત એકસો આઠ. અને જ્યાં સુધી જીવ બહારનું આશ્ચર્ય નહીં ભૂલે ત્યાં સુધી દુઃખી જ રહેવાનો. આ ખ્યાલ ન હોવાથી ધર્મની કરણી કરવાથી ભૌતિક રીતે સુખી થવાય એમ રહ્યા કરવાથી જ્ઞાની સ્વીકારે તેવી ધર્મની કરણી થતી હોતી નથી. નિષ્કામ ભક્તિ હોય તો જ ધર્મને નામે કરવામાં આવતી કરણી લેખે લાગે. અધ્યાત્મમાં એ સિદ્ધાંત છે કે સઘળું પરવશ તે દુઃખરૂપ છે. સુખ એ કોઈ પણ જડ પદાર્થનો નહીં, આત્માનો, જીવનો ગુણ છે. તે બાહ્યને આધારે હોય એ માન્યતા જ મોટી ભૂલ છે. કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ. તો પછી એક પરમાણુમાં એક એકમ કે એક યુનિટ દુઃખ, તો બેમાં બમણું, ત્રણમાં ત્રણ ગણું, અને વધુ ગ્રહે તો વધુ દુઃખ વધવાનું જ. આ સુખ, લક્ષ્મી, વૈભવ, સત્તા અને અધિકાર, મોજ મજા એ તો નર દેહને હારવાના જ બધા બળવાન નિમિત્તો છે. પરમ કૃપાળુદેવે તો મુમુક્ષુના આનંદને પણ માર્ગ પ્રાપ્તિને રોકનાર એવું બળવાન મુખ્ય એવું કારણ ગણાયું. શરીર આશ્રયી પોતાનું સુખ ઈચ્છી અને વધુમાં વધુ ધર્મના નામે પણ અન્યને બહુ બહુ તો ભૌતિકમાં મદદ કરવી અને આ પ્રમાણે કૃતકૃત્યતા વેદે છે. પણ ધર્મ તો કશું ઓર રહા ઉન સાધન છે. ભલે આ ક્ષેત્રે રહેવું થયું, પણ આચાર વિચાર, પોશાક અને ખોરાક અને તેને લઈને ક્ષેત્ર પણ અનાર્ય જેવા થઈ ગયા છે અને તે તે ક્રિયાના ફળ પણ મળે જ છે. હવે સદવ્યવહારની વાત પૂજ્ય બ્રહ્મચારી લખે છે, જેનો વ્યવહાર પણ બરોબર ન હોય તે અધ્યાત્મમાં આગળ કેમ વધે? પરમ કૃપાળુદેવે કહ્યું છે કે અંગ્રેજોએ ઉદ્યમ કર્યો તો હુન્નરો તથા રાજ્ય પ્રાપ્ત કર્યા અને હિન્દુસ્તાનવાળાએ ઉદ્યમ ન કર્યો તો તે પ્રાપ્ત કરી શક્યા નહીં. વ્યાખ્યાનસાર બે એકત્રીસ. ત્યાંની પ્રજા એક કામ હાથમાં લે કે પૂરું કરે, અહીંના લોકો અધૂરું મૂકી દે છે. આ તો માત્ર વ્યવહારની વાત. અને ત્યાં પણ જીવ જો બે જવાબદારી ભર્યું વર્તન કરે તો પરમાર્થ પ્રેરક વ્યવહાર અને ધર્મ પુરુષાર્થ તો છેટે રહ્યો. પાંચ ઇન્દ્રિયોના સુખને અને મનથી માનેલ સુખને સુખ ગણવાની કુટેવને લઈને જીવ ભોગ વિલાસને સુખ માને છે. નીતિ, સદાચાર, સ્ત્રી મર્યાદા, ખાવા પીવાના અંકુશ ન હોય, માથે કોઈ લગામ ન હોય અને મનને જ્યાં જવું હોય ત્યાં જાય, જે કરવું હોય તે કરે એમ હોય તેને જીવ સુખ ભ્રાંતિથી કલ્પે છે. પણ આ તો સ્વચ્છંદ થયો, સ્વૈર વિહારી. અને આ સ્વચ્છંદ જીવ રોકે તો જ સુખી થાય એમ રહ્યું છે. બહારથી રૂપાળું શરીર જણાય, પહેરવેશ આકર્ષક જણાય, ભૌતિક સુખમાં જીવ મોહમાં ગુલતાન હોય, જે ખાવું હોય તે ખાય, જે પીવું હોય તે પીવે, ખવાય કે નહીં, પીવાય કે નહીં તેનો વિચાર પણ કરવાનો નહીં. આધુનિકતાના નામે મિથ્યા ક્ષમતા હોવાથી અને બાહ્ય સભ્યતા દેખાતી હોવાથી અને આવી રીતિમાં જ જીવ જીવનની સફળતા માને છે. પતંગિયાની જેમ અગ્નિમાં પડી જીવ ભાવમરણ કરે છે અને દ્રવ્ય પણ મરે છે. માત્ર ઉપલક દ્રષ્ટિએ સુખ જણાય છે, પણ સુખ છે નહીં. કૂતરું હાડકું ખેંચી લાવે, ચાવે અને સ્વાદ માણે છે એમ માને છે.
પણ તાળવું તો પોતાનું જ છોલાય છે. પોતાના તાળવાનું લોહી ઝરે છે તેનો સ્વાદ લે છે. ભોગ ભોગવતા ભોગવતા પોતે જ ભોગવાઈ જાય છે, પણ એ જણાય ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. હે જીવ, તું ભ્રમામાં, તને હિત કહું છું. અંતરમાં સુખ છે, બહાર શોધવાથી મળશે નહીં એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. સુખ જો બહારમાં, દેહમાં, સ્ત્રી પુત્રમાં, ખાનપાનમાં કે જમીન જાગીરમાં ન મળે તો પરદેશમાં તો મળે જ ક્યાંથી? આ ઘણા લાંબા કાળના જ્ઞાનના બોધે સમજાય એમ છે. વળી સ્વદેશમાં પણ સામાન્ય નીતિ, સદાચાર, ખાવા પીવાના નિયમો પાળતો હોય તે પણ પરદેશમાં જઈ તે બધું છોડી દે છે. સંગને યોગે જીવ ભૂલે છે. ચડવું અઘરું છે, ઉતરવું તો સહેલું છે. થોડાક સમય માટે પણ પરદેશ ગયો હોય ત્યાં બધા નિયમો ત્યાં મૂકીને આવે છે. કદાચ થોડુંક ધન ઉપાર્જન કરે, પણ મૂળમાં તો એ પાપ કમાઈને લાવે છે. આર્ય સંસ્કૃતિનો જગતમાં જોટો નથી. આ દેશની કોશા વેશ્ય પણ હવે મારે થોડીભદ્ર સિવાય બીજો નહીં એમ નિર્ધાર લે છે. અને પરદેશમાં તો રાષ્ટ્રના વડાપ્રધાન કે પ્રેસિડેન્ટને પણ બે કે ત્રણ ત્રણ પત્નીઓ હોય છે. પહેલીને છોડી બીજી પરણે, બીજીને છોડી ત્રીજી પરણે. તે તરછોડાયેલ સ્ત્રી પણ વળી બીજા બીજા પુરુષ સાથે સંબંધ બાંધે. પશુ જેવું જીવન થઈ જાય છે. આગામી ભવે ખરે પશુગતિમાં જ જવાનું બને છે. પૈસા અને મોજ મનુષ્ય જીવનના બે મુખ્ય ધ્યેય બંધાય છે. અને જો કદાચ મોજ મફત મળે તો કમાવાની પણ મહેનત કરવી નથી. આ પ્રમાણે ત્યાંનું જીવન છે. આખું જીવન ગૃહસ્થાશ્રમમાં જ વીતે. માનસિક રોગની પીડા દૂર કરવા દવાઓ લેવી પડે. કામ વિકાર ઉત્તેજિત કરવા પણ દવા વાપરે, દારૂ વાપરે. ઝાડ પાનને, પશુ પંખીને પણ વિષય સેક્સ શીખવવું પડતું નથી. આંબે સમય પાકતા ફળ આવે જ છે અને કૂતરા બિલાડા પણ સંતતિ પેદા કરે છે. એ ક્યાં ભણવા ગયા હતા? આ મૈથુન કે આહાર સંજ્ઞા તો જીવે શીખેલી જ છે. જે જાણકારી વીસ પચીસ વર્ષે સમય પાકે મળે તો ઉત્તમ, તે દસ ને બાર વર્ષે પામીને જીવ ઉતાવળે સુખ ભોગવી લેવા કાચું કાપી નાખે છે અને અતોભ્રષ્ટ તતોભ્રષ્ટ થાય છે. તેવી સંસ્કૃતિ ત્યાં જન્મી છે. સુખ તો દૂર રહ્યું, ભૌતિકમાં પણ એ દુઃખી થઈ જાય છે. વિજાતી સંબંધ પણ ટકાવી રાખવા મુશ્કેલ છે. ત્યાં સજાતી સંબંધોને કાયદેસરની મંજૂરી મળતી હોય. સેમ સેક્સ મેરેજ એટલે કે સમલૈંગિક લગ્ન વ્યવહાર કે સમાન લિંગ લગ્ન, લિવ ઇન રિલેશનશીપ કે લિવ ઇન પાર્ટનર એટલે કે લગ્ન ગ્રંથિથી બંધાયા નથી છતાં સ્ત્રી પુરુષ સંબંધ રાખી શકે, ફાવે ત્યાં સુધી રાખે અને ન ફાવે તો છોડી પણ શકે. અને ગર્ભપાત જેવા વિષયોમાં મનમાની છૂટછાટ કાયદેસરથી મળતી હોય ત્યાં પાપ પુણ્ય, ધર્મ કર્મ, પુનર્ભવની વાતને ક્યાં સ્થાન મળે?
એ સહજ વિચારતા સમજાય એમ છે. અહીં ઉકાળેલું પાણી પીનાર ત્યાં જઈને દિવસો અને મહિના પહેલાં રાંધેલો ખોરાક ખાય છે. અહીં ચા અને કોફી જેવા વ્યસન પણ નહીં સેવનાર ત્યાં જઈને આધુનિકતાના નામે મદિરા પાન કરતા અચકાતો નથી. બધા કરે તે કરે છે અને જીવતા જ મરે છે. આયુષ્ય પૂરું થતાં કમોતે મરી અવગતિએ જાય છે. આખું જગત પરભાવ અને પરવૃત્તિમાં વયું જાય છે. ઘણા લાંબા કાળના જ્ઞાનીના બોધે, સત્સંગના યોગે, સત્શાસ્ત્રના અભ્યાસે, સારી સદાચારી સોબતે આ હૈયે બેસે એમ છે. નહીં તો અનંત ભવ ગયા, અનંતવાર મનુષ્યપણું મળેલ અને ગુમાવેલ તેમ આ ભવ પણ વેડફાઈ જશે. વિષય વિકાર સહિત જે રહ્યા મતિના યોગ, પરિણામની વિષમતા તેને યોગ અયોગ. આ પ્રમાણે જ્ઞાની પોકાર કરીને સંદેશ આપતા ગયા છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.